Good evening, dear students. Welcome back to our another important social science lecture. આજના સામાજિક વિજ્ઞાનના એક ખૂબ અગત્યના લેક્ચરમાં આપણે વાત કરવી છે, એ છે આપણે ડાંગર વિશે માહિતી જરૂરી આપણે આપીએ. ડાંગરની માહિતી આપણે લેવી હોય તો તમને ખબર છે કે ભારતનો સૌથી અગત્યના પાક પૈકી એક પાક આ છે ડાંગર. ડાંગર એટલે આપણો સૌથી મહત્ત્વનો પાક ગણી શકાય. તમને ખબર છે કે વિશ્વની મોટાભાગની વસ્તી અને ભારતની લગભગ અડધી વસ્તી છે એ ખોરાકમાં ચોખાનો સમાવેશ કરે છે. તમને ખબર જ હશે કે ચોખા આપણો બહુ મહત્ત્વનો પાક છે અને ભારતમાં તો છે જ, પણ આખા વિશ્વમાં એનો ઉપયોગ થાય છે, તો એ આપણે જાણી શક્યા. બીજું, ડાંગરના ઉત્પાદનમાં વિશ્વમાં ચીન પછી ભારત બીજા ક્રમે છે. આપણો નંબર બીજો છે. સૌથી પહેલો ચાઇના, ચીન છે. આપણે બીજા નંબરે ડાંગરનો ઉપયોગ કરનાર દેશ છીએ. હવે ભારતના કુલ વાવેતર વિસ્તારની વાત કરીએ તો ચોથા ભાગ ઉપર ડાંગર પાકે છે. ખેડૂતો એટલું ડાંગરનું ઉત્પાદન કરે છે કે કુલ જમીનનો ચોથો ભાગ એટલે પચીસ ટકા હિસ્સો તો ડાંગરની જ ખેતી થાય છે. ડાંગર એટલે ઉષ્ણકટિબંધીય પાક, ઉષ્ણકટિબંધનો પાક છે, ભૂલવાનું નથી. પછી ડાંગરનું ઉત્પાદન કરવું હોય તો એને આબોહવા કેવી જોઈએ એની વાત કરીએ. વધુ ઉત્પાદન માટે ગરમ અને ભેજવાળી આબોહવા છે, લઘુત્તમ બસો ડિગ્રી તાપમાન છે અને નદીઓના કાપની જમીન હોવી જરૂરી છે. બીજું, વરસાદ કેટલો? સો સેમીથી પણ વધુ વરસાદ એને જોશે તો પાક સારો આવશે. એટલે આ એની રિક્વાયરમેન્ટ, જરૂરિયાત. આ પાક આપણે ઉગાડવો હોય તો આપણે શું કરવાનું એની આપણે માહિતી લીધી. ત્યાર પછી ઓછા વરસાદવાળા વિસ્તાર હોય તો મુશ્કેલી પડે? ના, બિલકુલ ન પડે. ઓછા વરસાદવાળા વિસ્તાર જેમ કે પંજાબ છે, હરિયાણા છે, ઉત્તર પ્રદેશ છે, એ લોકોની મુશ્કેલી છે પાણીની, પણ એ લોકો સિંચાઈ કરે, સિંચાઈથી ખેતી થઈ જાય. ડાંગર તો તોય આવે જ છે ત્યાં. ડાંગરની ખેતીમાં માનવ શ્રમની બહુ જરૂર છે, કારણ કે આ પાક છે એ મહેનત માગી લે છે, બરોબર? ખૂબ મહેનત કરવી પડે ત્યારે પાક આવે છે. એટલે આ કેવો પાક છે? માનવ શ્રમિત પાક. માનવ શ્રમ બહુ જ જોઈએ ત્યારે આ પાક આવે છે બાળકો. ત્યાર પછી ડાંગરની ખેતી છે એ ક્યાં ક્યાં થાય છે, કયા કયા રાજ્યોમાં? આપણા ભારતની જ વાત કરીએ ચાલો, તો ભારતમાં શું છે? ભારતમાં પશ્ચિમ બંગાળ છે, ઉત્તર પ્રદેશ છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, બિહાર, ઓરિસ્સા, આ બધામાં ડાંગર ખૂબ જ પાકે છે. આ રાજ્યોમાં બેથી ત્રણ વખત વર્ષ દરમિયાનમાં પાક લેવાય, એક વખત નથી લેવાતો, બરાબર ને? બેથી ત્રણ વાર પુષ્કળ ડાંગર પાકતા હશે તો જ ને.
નહીંતર તો આવું થાય નહીં. અને ડાંગરને પાણીની વધુ જરૂરિયાતવાળા પાક તરીકે ગણવામાં આવે છે. ડાંગર લેવો છે, પાણી તો જોશે જ, એવું બધા કહેતા હોય, પણ તોય ડાંગર છે એ અમુક ખેતરમાં તોય લેવામાં આવે, કારણ કે સતત પાણી ભરી રાખવું પડે એવી માન્યતા છે. આમ માન્યતા સાચી છે, પણ અહીંયા ફુવારા પદ્ધતિથી પણ પાક લઈ શકાણો છે, બરોબર? ફુવારા પદ્ધતિથી સિંચાઈ કરીને ઓછા વરસાદવાળા વિસ્તારમાં પણ પાક લઈ શકાણો છે. તો એક એની વિશેષતા થઈ ડાંગર વિશે. હજી આપણે એક આગળનો પ્રશ્ન કરવો છે, એ છે પીણા, અને એમાં ચા વિશેની માહિતી આપીએ, બરોબર? ભારતમાં વપરાતા પીણા અને એનો પરિચય આપો. ભારતમાં ચા, કોફી ને કોકો આ ત્રણ પીણા છે. એનો પરિચય જોઈએ તો પહેલાં ચાની માહિતી આપણે આપી દઈએ તો બરાબર વધુ સારું રહેશે. સૌથી પહેલાં તો આ ઉષ્ણ કટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધીય પાક છે. ચા ઉષ્ણ કટિબંધમાં પાકે, સમશીતોષ્ણ કટિબંધમાં પાકે. Okay, all right. ત્યાર પછી એના છોડના પાંદડા અને કોમળી કૂપળોને પ્રક્રિયા કરવામાં આવે, તેની ચાની ભૂકી બનાવવી પડે અથવા પત્તી. તો ચાની ભૂકી અને પત્તીનો પીણા તરીકે ઉપયોગ થાય. ભૂકી વાપરે, ઘણા તો પત્તા જ નાખે. ઓરિજિનલ ચા તો તમે સ્વાદ લો તો તમને ખબર પડે કે આપણે એવી ચા તો પીતા જ નથી ક્યારે. એવી સરસ ચા, સારી ગુણવત્તાવાળી ચા ઉગતી હોય છે. ચીન પછી ભારત ચાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાષ્ટ્ર છે, આપણે બીજા નંબરે, બરોબર? ત્યાર પછી શ્રીલંકા, ચીન અને ભારત એ ત્રણ એવા દેશો છે કે જે ચાની નિકાસ કરે છે, અગ્રેસર છે. આપણે ચાની ખેતી કરીને પછી નિકાસે કરીએ, નિકાસ કરીએ એટલે બીજા દેશમાં મોકલીએ છીએ. પછી ચાના પાક માટે પાણી સહેલાઈથી વહી જાય તેવી ઢોળાવવાળી જમીન જોઈએ. પાણી વહી જવું પડે, પાણી જમા થાય તો ચાના મૂળ ખરાબ થઈ જાય. ચાના પાક માટે ઢોળાવવાળી ભૂમિ જોઈએ, લો તત્વવાળી જમીન જોઈએ, બસોથી ત્રણસો સેન્ટીગ્રેડ તાપમાન ઊંચું જોઈએ ત્યારે પાક થાય છે. અને બસો સેન્ટીમીટરનો વરસાદ પણ અહીંયા જોઈએ છીએ. ત્રણસો સેન્ટીમીટર પડે ને તોય સારું કહેવાય. બસોથી ત્રણસો સેન્ટીમીટર સુધી વરસાદ પડી જાય ને તો વાંધો નથી, બસો તો જોશે જ તે, બરોબર? ઝાપટા સ્વરૂપે હોય તોય ચાલે. ભારતમાં ચાના ઉત્પાદનમાં કોણ અગ્રેસર છે? અસમ છે, બંગાળ છે, ઉત્તરાખંડ છે, કર્ણાટક છે, તમિલનાડુ છે અને ઉત્તર પ્રદેશ છે. ફરીથી અસમ, બંગાળ, ઉત્તરાખંડ, કર્ણાટક, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશ, આટલા રાજ્યોમાં ચા પુષ્કળ પાકે છે બાળકો.
આપણને ખબર છે કે અસમ અને પશ્ચિમ બંગાળ દેશની પંચોતેર ટકા ચાનું એકલું ઉત્પાદન કરે ને એવા બે રાજ્યો છે આપણી એક અડીખમ. બે રાજ્યો દેશની પંચોતેર ટકા ચા ઉત્પાદન કરે છે, અસમ અને પશ્ચિમ બંગાળ. ચાના છોડ પરથી પત્તીઓ કુશળતાપૂર્વક ચૂંટવામાં આવે, બરોબર? એને બહુ સાચવીને પત્તીઓ તોડવી પડે, એમાં સારી ગુણવત્તાવાળી ચા આપણને મળતી હોય છે. તો આજના લેક્ચરમાં આપણે ખાસ કરીને બે વસ્તુ પર ધ્યાન દીધું, ડાંગરની ખેતી અને એની વિશેષતા અને ચા એક પીણા તરીકે કેવી રીતે ઉપયોગી છે અને એનું ઉત્પાદન કેટલું થાય છે, ક્યાં થાય છે, દેશમાં થાય છે, વિદેશમાં કેવી રીતે થાય છે, કોણ કયા રાજ્યો તેનું ઉત્પાદન કરે છે અને ભારતનું મહત્ત્વ ચાનું શું છે એની આપણે વાત કરી. ફરી આપણે આવા જ ઇમ્પોર્ટન્ટ લેક્ચરમાં ફરી મળશું. ત્યાં સુધી ખૂબ મહેનત કરો, મળતા રહીએ. આવજો.